Vadodara શહેરની શાન એટલે શહેરની મધ્યમાં આવેલું માંડવી. માંડવીની હાલત અત્યારે જર્જરિત છે. જર્જરિત હાલત હોય ત્યારે માંડવી નહીં પરંતુ Vadodara શહેરની લાગણી થઈ આવી છે. વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસજીને મિત્રો તેઓએ પગરખાનો ત્યાગ કર્યો છે, એટલે કે ચંપલ વગર ફરી રહ્યા છે. અને તે જ અંતર્ગત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા તેઓની મુલાકાતે પહોંચ્યા છે. અલગ અલગ જગ્યાએ જે મોટી મોટી હેરિટેજ બિલ્ડિંગો છે મિત્રો, ત્યારે તેઓની હાલત જર્જરિત થતી હોય ત્યારે Vadodara શહેરના લોકોની લાગણી દુભાતી હોય છે, સાથે જ દુઃખ પણ થતું હોય છે. Vadodara શહેરના મહારાણી તેઓએ પણ સોશિયલ Media પર એક પોસ્ટ કરી છે અને પોસ્ટમાં તસવીર અપલોડ કરી છે માંડવી ગેટની. મિત્રો, જર્જરિત હાલત માંડવીનું કામકાજ હાલ અત્યારે ચાલુ થઈ ગયું છે, પરંતુ જ્યારે હરિઓમ વ્યાસજી જેઓ વિઠ્ઠલનાથજી મંદિરના મહંત છે તેઓ પગરખાનો ત્યાગ કર્યો હોય ત્યારે તેઓની મુલાકાતે સાંસદ અને વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લા પહોંચ્યા છે અને વહેલામાં વહેલી તકે આ જર્જરિત હાલતમાં માંડવી છે તેનું કામકાજ શરૂ કરવામાં આવી રહ્યું છે અને આ માંડવીનું કામકાજ ખૂબ વહેલી તકે પૂર્ણ થશે તેવી હૈયાધારણા પણ મંદિરના મહંતને આપી છે. માંડવી ઇમારતને બચાવવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને હેરિટેજ ઇમારતોને બચાવવા માટે ઝઝૂમી રહેલા ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લાએ માંડવી ઇમારતને બચાવવા માટે પગરખા વગર જે આંદોલનની શરૂઆત કરી છે. શ્રી વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસ તેઓની મુલાકાત લીધી છે અને માંડવીની ઇમારતની કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ થશે તેવી ખાતરી પણ આપી છે. આ અંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું છે કે માંડવી ઇમારત એ શહેરની શાન છે. ઇમારત જર્જરિત થઈ ગઈ હોય ત્યારે પિલ્લરોના સમારકામની કામગીરી પ્રાથમિક કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પુરાતત્વ વિભાગને સાથે રાખી આ બાબતે ચર્ચા પણ કરી હોય અને માંડવી ઇમારતનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે માંડવીના પિલ્લરો ઉખડી રહ્યા હોય, પોપડા ખરી પડ્યા હોય ત્યારે આ ગાબડાને કારણે શહેરીજનોને ચિંતા થઈ રહી છે. ગાયકવાડ પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડે સોશિયલ Media પર પોતાનું દુઃખ પણ વ્યક્ત કર્યું છે. સોશિયલ મીડિયામાં એક તસવીર પોસ્ટ કરી છે, તે માંડવીની છે, માંડવીના જર્જરિત પિલ્લરની છે. કુછ બોલેંગે તો વિવાદ હો જાએગા તેવા લખાણવાળી પોસ્ટ મૂકી નારાજગી વ્યક્ત કરી છે. માંડવી દરવાજાની હાલત અંગે પુરાતત્વ અધિક્ષકનું નિવેદન પણ સામે આવ્યું છે.
આ બાબતે જે ચિંતા છે, Vadodara ના તમામ નાગરિકની ચિંતા છે અને હું પણ એક Vadodara નાગરિક તરીકે આ બાબતે આપણા વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લજી દ્વારા પણ ગાંધીનગર રજૂઆત કરવામાં આવી છે અને પુરાતત્વ વિભાગનો પણ ઓપિનિયન એકવાર આવી જાય, કારણ કે વારંવાર જર્જરિત થાય તો એનો મતલબ કે કશું રિપેરિંગમાં જ પ્રોબ્લેમ હશે. તો આ વખતે એકવાર આપણે રૂટ કોઝમાં જઈએ કે શું પ્રોબ્લેમ છે. એ પ્રોબ્લેમ તમે કે હું એક્સપર્ટ નથી, જે એક્સપર્ટ છે અધિકારીઓ છે, કન્સલ્ટન્ટ્સ છે, તો એમની જે પહેલાં સૂચન આવે ત્યારબાદ વ્યવસ્થિત રીતે આનું રિનોવેશન ચાલુ થાય એ બાબતે અમે સૌ પ્રતિબદ્ધ છીએ.
કેટલા દિવસો સાહેબ, હેમંતભાઈ, કેટલા દિવસમાં કામ પૂરું થશે, શું માનો છો?
હું અધિકારી પણ નથી કે હું ઇમ્પ્લિમેન્ટિંગ ઓથોરિટી નથી, એટલે એ બાબતે હું આપને એ ખોટો વાયદો તો હું ના આપી શકું, પરંતુ હવે જે રિનોવેશન થાય એ મજબૂત થાય અને ફરી આવું પ્રકારનું દ્રશ્ય અહીંયા ના સર્જાય એ બાબતની હું આપને ખાતરી આપું છું.
બિલકુલ, આપ જો
ખૂબ સારી રજૂઆત કરવામાં આવી, એમની ચિંતા છે એ યોગ્ય છે અને એને કોઈ રાજકીય મુદ્દો ના બનાવવો જોઈએ.
એટલે Vadodara ની આપણે એવું કહી શકીએ કે સૌથી જૂનું બિલ્ડિંગ સ્ટ્રક્ચર કોઈ હોય તો તે માંડવી ગેટ છે. તેના કોલમના પ્લાસ્ટરના પોપડા નીકળ્યા હોવાનું ધ્યાનમાં આવ્યા બાદ ભારત સરકારની આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની Gujarat શાખાના વડા એટલે કે એના ડાયરેક્ટર સાથે વાત થઈ અને તેઓએ તેમના ડેપ્યુટી ડાયરેક્ટરને ગાંધીનગરથી તાત્કાલિક મોકલ્યા છે. એક પાંચ દસ મિનિટમાં તેઓ અહીં આવી રહ્યા છે અને સાથે સાથે મેયર સાહેબ જોડે ચર્ચા કર્યા બાદ મેયર સાહેબના તરફથી આ કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક ડિપાર્ટમેન્ટના અંડરમાં આ વાસ્તુ આવે છે તો તેના અધિકારીશ્રીઓ પણ આવ્યા છે અને સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રીએ તેમના પ્રાંત અધિકારીને પણ મોકલ્યા છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના જે અધિકારી છે તેઓ એકવાર એની જાત તપાસ કરશે અને ત્યારબાદ કલેક્ટરશ્રી અને કમિશનર સાથે મિટિંગ કરીને સાંજ સુધીમાં આના રિસ્ટોરેશન શું કરવું તેની તેઓ માહિતી બધાને આપશે.
શું માનો છો, કેટલા સમયમાં કામ પૂરું થશે અને બચાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છો તો લોકો અહીંયા ખાલી આંદોલન કરીને ખોટા માર્ગે દોરી જાય?
હા, ના, એટલે આ વિષય આ Vadodara એ બધાએ આપણી આ સાંસ્કૃતિક ધરોહર સાચવવાની વાત છે. આંદોલન કરીને આ સોલ્યુશન નીકળવાનું નથી કે અહીંયા કોઈક રાત્રે આવીને કોઈ છીની હાથોડીથી પોપડા કાઢ્યા નથી અને અઢારસો વર્ષ જૂનું જ્યારે સ્ટ્રક્ચર હોય ત્યારે આ બધું કેટલીક વાર થતું હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને જે તે વખતે કોર્પોરેશન દ્વારા આનું જે રિસ્ટોરેશન કરવામાં આવ્યું હતું તેનું પાંચ વર્ષનો જે પરફોર્મન્સ ગેરંટીનો ટાઈમ હતો એ છ મહિના પહેલાં પૂર્ણ થયો છે. એટલે કોર્પોરેશનના અધિકારીશ્રીઓ પણ અહીં આવ્યા છે. આ સ્ટ્રક્ચર બચાવવા માટે બધા જ કાર્યશીલ છે, બધાની જ એક લાગણી છે અને આ આપણી ઓળખાણ છે. ત્યારે આ આંદોલનનો મુદ્દો છે જ નહીં. અને મને તો આશ્ચર્ય થયું જ્યારે ખબર લોકો એમ કે આ તૂટી ગયું, પણ આ તોડ્યું કંઈ લોકોએ તોડેલું નથી. Vadodara ના નાગરિકો એટલા ખરાબ નથી કે પોતાની ધરોહરે પોતે તોડે કે રાત્રે આવીને કોઈ હાથોડી મારે કે નીચે ફટાકડા મૂકે, એવું છે નહીં. એટલે જે લોકો આવી માનસિકતામાં જીવે છે ભગવાન એમનું ભલું કરો. બાકી આપણે બધા જ લોકો આ વસ્તુને બચાવવા માટે કાર્ય.
जी, वही मैंने अभी कहा है कि ये एक प्रिलिमिनरी इंस्पेक्शन था, ये बी एम सी के अंडर में आता है, तो इसकी कंडीशन बहुत ही फ्रजाइल है और अभी इसका परमानेंट सोल्यूशन क्या लाना है वो एक कलेक्टर से और लोकल अथॉरिटी से बात करके डिसीजन लिया जाएगा कि कितना जल्द से जल्द कर सकते हैं।
ओके मैम, आप एक्सपर्ट हो, क्या क्या आपके इंस्पेक्शन में क्या ध्यान आया है और क्या करना पड़ेगा?
जी, कि क्रैक्स है और ये कभी भी ये चीज़ गिर सकता है अगर जल्द से जल्द इसको अगर हमने सोल्यूशन नहीं लाया तो। स्ट्रक्चर में देख सकते हैं कि कई जगहों पे क्रैक्स आ चुके हैं और जितना मूवमेंट यहाँ रहेगा उतना वाइब्रेशन रहेगा।
तो इसका क्या सॉल्यूशन हो सकता है, क्या मानते हो आप?
इसके लिए रिस्टोरेशन करना पड़ेगा, कंजर्वेशन आर्किटेक्ट की ज़रूरत पड़ सकती है, तो वही चीज़ें अभी डिस्कस करना है। ठीक है, thank you.